હેલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, નવા હોય તો અમારો બ્લોગ આખો જોજો મિત્રો, અને નવા હોય તો અમારી આઈડીને સબસ્ક્રાઈબર મિત્રો કરજો અને વિડીયો ગમે તો લાઇક, શેર ને કોમેન્ટ મિત્રો કરવું ભૂલતા નહીં. અમે ખેતરમાં 8 વીઘામાં મિત્રો તમાકુ ચોંટાડી દીધી છે અને તમાકુ પણ ચોંટીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે હાલ વિડીયામાં જોઈ શકો છો તમાકુ કેવી ચોંટી છે. જો તમે હાલમાં તમાકુ એટલી કમ્પ્લીટ થઈ ગઈ છે તમાકુમાં ચોંટી. કેવી તમાકુ છે. જો આ બધી તમાકુ મિત્રો વાયેલી છે આપણે, જે કપાસ હતો એની માટી પણ આપણે ઉખાડીને મૂકેલી છે. ને જો આ બધી તમાકુ છે, આ દેખાય બધી મિત્રો. અમારા વિડીયામાં જોજો ને ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરો મિત્રો, ભૂલતા નહીં. જો કેવી સોટી છે તમાકુ. જો આ તમે અત્યારે લાઈનમાં કેવી તમાકુ સોટી છે તમે જુઓ, કેટલી સુપર લાગે છે તમાકુ. સુપર હિટ છે, સુધી કમ્પ્લીટ તમાકુ દેખાય છે મિત્રો. એટલે વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરો, ભૂલતા નહીં. ને મિત્રો, આ જે છે એમાં આપણે રોપ હતો ને રોપ ઉખાડીને મિત્રો ચોંટાડ્યો છે ને જે ચાણો ચાણો રોપ રહ્યો એ આ છે. મજૂર પણ ઊભો છે ચાણો. જુઓ તમે, અરે બધે રોપ હતો, આટલાથી મોડીને બધે રોપ હતો ને રોપ ઉખાડીને ચોંટાડ્યો હતો. ને રોપ પાયો તો આપણે 80 ફૂટનું હોલિયું બનાવેલું છે. એમાંથી મિત્રો જો 80 ફૂટનું હોલિયું બનાવ્યું છે ને લોઢાની ડંચી મિત્રો 1200 વાળી લાવીને મૂકેલી છે. ને એનાથી મિત્રો જો આ પાઇપો પડી, ફુવારાની પાઇપોથી મિત્રો પાયો તો ઘરે જ પૂરતો રોપ બનાવેલો હતો. ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવું ભૂલતા નહીં.
અને અમારે આ જે લાઈન નાખેલી છે એમાં મિત્રો આર્યો મારી બમ્ફળ છે, લાઈન ચાલુ છે. પાણી અત્યારે હાલમાં આગળ જ આવ્યું છે, પાણી પણ લાઈન ચાલુ છે, મોટર મૂકેલી છે કેનાલમાં, પાણી ચાલુ છે. જો બધી તમાકુ વાઈ નાખેલી છે. તો અમારો વિડીયો જુઓ મિત્રો, આખો વિડીયો જોતા રહેજો. ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબર મિત્રો કરવું ભૂલતા નહીં. અમારે મિત્રો કોરમોર આજે થોરિયા છે, થોરિયાની વાટ પણ સારી છે, એટલે રોજ છે ગાયો કોઈ આવતી નથી ને છતાં પણ આપણે ઝાટકાનો વાયર ચાલુ છે. ઝાટકા રાત્રે 12 કલાક ચાલુ જ હોય છે, એટલે આપણે ગાયો આવવાનો કોઈ ભય રહેતો નથી. તો મિત્રો કોક આજે પાણી આવ્યું એ વખત મિત્રો થોરની વાડ અમારે જતી રહી છે, એટલે ચોક ચોક છેંડા થઈ જાય કે મિત્રો જો આ કેવા છે થોર વાડ માટે જબર કામ આવે છે. ખેતર અમારું છે મિત્રો ખુદ. જામફળ છે. આ મિત્રો લીંબુડી છે, લીંબુડીને પણ સારામાં સારા લીંબુ અત્યારે પાચી લવણ છે. મારો વિડીયો પૂરો જોતા રહેજો. લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબર ન આવે તો ફોલોવર કરતા ભૂલતા નહીં મિત્રો. જય જવાન, જય કિસાન, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. મારો બ્લોગ પૂરો થાય છે.